જંબુસર ખાતે આવેલી બ્રાઇટ લેન્ડ પબ્લિક સ્કૂલ વિવાદોના વમળમાં ફસાયેલી છે, જેનું કારણ છે કે જે મિલકતમાં શાળા ચલાવવામાં આવે છે એમના ઉપર કબજો કરેલો છે અને મિલકત માલિક ખાલી કરવા માટે કહે છે તો ખોટા કેસો કરવામાં આવે છે. શાળાના સંચાલકો આ શાળામાં અભ્યાસ કરતા 300 જેટલા બાળકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શાળા પાસે લાઇટ માટે મીટર પણ નથી, જે શાળા જનરેટરથી ચલાવવામાં આવે છે. આ શાળા જે સ્થળે આવેલી છે એની બાજુમાં પેટ્રોલ પંપ પણ આવેલો છે. આ જનરેટર અથવા કોઈ પણ કારણોથી જો આગનો બનાવ બને તો સુરતના તક્ષશિલા જેવી ઘટના ઘટે તો નવાઈ નહીં. અને આ 300 જેટલા નાના બાળકોનું શું થાય એ પણ આપણે બધાએ જ સુરતના તક્ષશિલા વખતની ઘટનામાં જોયું જ છે. પોતે રૂપિયા કમાવાની લાલસામાં શાળા સંચાલકો આ બાળકોના જીવ સાથે રમત રમી રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓએ પણ ચેતવાની જરૂર છે એવી પણ સમગ્ર પંથકમાં ચર્ચાઓ વહેતી થઈ છે. હાલ તો બ્રાઇટ લેન્ડ પબ્લિક સ્કૂલમાં કોઈ પણ જાતના ફાયર સેફ્ટીના સાધનો પણ ન હોવાની ફરિયાદ આપવામાં આવી હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે. શાળા સંચાલકો રૂપિયા કમાવાની લાલસામાં બાળકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય અને ફાયર સેફ્ટીના કોઈ પણ પ્રકારના સાધનો ન હોય, વહીવટી તંત્રએ પણ વહેલી તકે બ્રાઇટ લેન્ડ પબ્લિક સ્કૂલ સામે કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।